જે ગુજરાતમાં વરસાદી પાણીની કુદરતી અછત હોય જેનો કૃષિ વિકાસ દર વર્ષ બે હજાર એક પહેલા માઇનસમાં રહેતો હોય એ ગુજરાતમાં આ કૃષિ ક્રાંતિ થઈ કેવી રીતે નજર કરીએ વર્ષ બે હજાર એકમાં જ્યારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ગુજરાતના તાતને આર્થિક રીતે સદ્ધર બનાવવાનું વેડું ઝડપ્યું गुजरातના ખેડૂતો ટપક અને સ્પ્રિંકલર જેવી પદ્ધતિઓ અપનાવીને લેતા રહ્યા પર ડ્રોપ મોર crop સોઇલ હેલ્થ કાર્ડ થકી જમીન ના પોષક તત્વોનું વૈજ્ઞાનિક રીતે મૂલ્યાંકન કરીને પોતાની જમીનને અનુરૂપ ખેતી કરતા થયા વર્ષ 2005 માં મોદીજીએ શરૂ કરી કૃષિની એક અદ્ભુત પહેલ કૃષિ મહોત્સવ જે અંતર્ગત ખેડૂતોને કૃષિની તમામ યોજનાઓ અંગે એક જ સ્થળેથી જાણકારી મળે કૃષિ વૈજ્ઞાનિકો સાથે ખેડૂતો સીધો સંવાદ કરી શકે અને કૃષિ લક્ષી યોજનાઓના લાભ એક જ સ્થળેથી મેળવી શકે એ સુનિશ્ચિત કરવામાં આવ્યું અને જેનો કૃષિ વિકાસ દર માઇનસમાં હતો એ ગુજરાત જોત જોતામાં તો ડબલ ડિજિટના વિકાસ દરે પહોંચી ગયો હવે કૃષિ મહોત્સવની આ પરંપરાને અવિરત આગળ વધારી રહ્યા છે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કૃષિ ક્ષેત્રે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય તે હેતુથી રાજ્ય સરકારે ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપ્યું છે ડ્રોન વડે ખાતરનો છંટકાવ કરીને ખેડૂતો ઓછા સમયમાં વધુ સારો પાક મેળવતા થયા છે નેનો યુરિયા અને નેનો ડીએપી ના ઉપયોગના લીધે રાસાયણિક ખાતરના વપરાશમાં ઘટાડો થયો છે તેવી જ રીતે ંત્રિકીકરણની યોજનાઓ થકી ખેડૂતોને મળે છે ખેતીના અદ્યતન સાધનો ખરીદવા ખાસ સહાય અને ખેડૂતો પોતાના મહામૂલા પાકને દરેક ઋતુમાં રક્ષણ આપી શકે તે માટે ગોડાઉન બનાવવા તેમને સહાય આપે છે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના જમીન અને ખાદ્ય પેદાશોને રસાયણોથી મુક્ત કરવા રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીનું અભિયાન મિશન મોડ પર શરૂ કર્યું છે આ માટે ખેડૂતોને ક્લસ્ટરવાઇઝ ટ્રેનિંગ આપવામાં આવે છે અને મોડલ ફાર્મ જીવામૃત અને સંસ્થાઓ સાથે જોડાણ કરવામાં આવે છે ખેત ઉત્પાદનોની ગુણવત્તા વધે તે માટે પ્રમાણિત ઉત્પાદનો માટે ઓર્ગેનિક સર્ટિફિકેશનની સુવિધા ખેડૂતો તેમની ખેત પેદાશોમાં વેલ્યુ એડિશન કરીને વધુ ભાવ મેળવે તેવા ઉદ્દેશથી સ્ટોરેજ અને લોજિસ્ટિક અને પ્લાનિંગ જેવી સુવિધા બની છે નવસારી અને મહેસાણા પાસે બન્યા છે બે મેગા ફૂડ પાર્ક જેના થકી થાય છે કૃષિ વિકાસ હવે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું મોડલ સ્ટેટ બનવા તરફ આગળ વધી રહ્યું છે આજે ગુજરાત દેશમાં શાકભાજીના ઉત્પાદનમાં સાત ટકા ફળોના ઉત્પાદનમાં આઠ ટકા અને મસાલા પાકોના ઉત્પાદનમાં દસ ટકા હિસ્સો ધરાવે છે પાકની સાથોસાથ ગુજરાતે પશુધનની પણ એટલી જ કાળજી રાખી છે

कुदरती आपत्तियों थी थायल पार्क नुकसान में ખેડૂતોને વર્ષ 2015-16 થી અત્યાર સુધીમાં રૂપિયા 1262 કરોડની સહાય તો ખેડૂતોના આર્થિક ઉત્કર્ષની લાગણી સાથે प्रधानमंत्री किसान सम्मान निधि અંતર્ગત ખેડૂત પરિવારને પ્રતિ વર્ષ રૂપિયા 6000 ની સહાય સીધી તેમના ખાતામાં કૃષિ મહોત્સવની આ પરંપરાને આગર ધપાવતા બનાસકાંઠા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રીની અધ્યક્ષતામાં યોજાય રહ્યો છે રાજ્ય કક્ષાનો બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ જે અંતર્ગત તાલુકા કક્ષાએ બસો સુડતાલીસ તાલુકાઓમાં કૃષિ મહોત્સવનું આયોજન જેનો લાભ રાજ્યના હજારો ખેડૂતોને મળશે મહોત્સવના ભાગરૂપે પ્રાકૃતિક અને ટકાઉ ખેતી બાગાયતી અને મિલેટ પાકોમાં મૂલ્યવર્ધન પ્રિસિઝન ફાર્મિંગ સહિતના વિવિધ વિષયો પર સેમિનાર આ ઉપરાંત કૃષિ પ્રદર્શન ખેડૂતોને કૃષિ યોજનાઓના લાભોનું વિતરણ સંકલ્પના સાકાર કરી રહ્યા છે અન્નદાતા અને ગુજરાત આ કૃષિ ક્રાંતિ નું માધ્યમ બન્યો છે રવિ